કેમ છો બાળ મિત્રો? દશાંશ અપૂર્ણાંક અને વ્યવહારિક અપૂર્ણાંકનું રૂપાંતર ના નવોદયની અંદર ઘણા દાખલાઓ પૂછવામાં આવે છે, તો એની સરળ સમજ આપણે મેળવી લઈએ. સૌથી પહેલા અડધો સાદો અપૂર્ણાંક છે, તો અડધાને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ઝીરો પોઈન્ટ પાંચ તરીકે બતાવી શકીએ છીએ. ચોથો ભાગ, તો જ્યારે ચોથો ભાગ આપણે કરીએ છીએ તો સોનો ચોથો ભાગ કેટલો થાય? તો કે ઝીરો પોઈન્ટ પચીસ. એનું કારણ છે કે ચારના ઘડિયામાં દસ નથી આવતા, આપણે છેદ દસ, સો અથવા હજાર લાવવો પડે, તો આપણે ચારને જ્યારે પચીસ વડે ગુણીએ છીએ ત્યારે સો આવે છે, એટલે એને ઝીરો પોઈન્ટ પચીસ તરીકે લખી શકીએ. જુઓ, આપણે એકને પણ પચીસ વડે, અંશને પણ પચીસ વડે ગુણ્યા, ચારને પણ પચીસ વડે ગુણ્યા, નીચે સો આવી ગયા અને ઉપર છે એ પચીસ આવે છે, પચીસ એકા પચીસ. ત્યારે એને જ્યારે લખીએ ત્યારે નીચે સો છે, એટલે પોઈન્ટ પછી બે અંકો થવા જોઈએ, એટલે માટે ઝીરો પોઈન્ટ પચીસ જવાબ આવે છે. હવે એક અષ્ટમાંશ આપ્યો છે, એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવો છે, તો છેદની અંદર સો દસ આવવા જોઈએ, કાં સો આવવા જોઈએ અથવા હજાર આવવા જોઈએ. હવે આઠના ઘડિયામાં દસ તો આવતા નથી, એટલે એ પણ નહીં હાલે. સોને આઠ વડે નિશેષ ભાગાકાર આપણે કરી શકતા નથી, એટલે તે પણ નહીં આવે. હવે હજાર, હજાર થઈ શકે કેમ એ જોવા માટે તમે ભાગાકારનો દાખલો પણ ગણી શકો છો. તો ચાલો આપણે જોઈ લઈએ. આપણે છેદની અંદર હજાર રાખશું, એને આઠ વડે નિશેષ ભાગી શકાય તે ચેક કરીએ. આઠ એકા આઠ, દસમાંથી આઠ જશે એટલે બે વચ્ચે, ઉપરથી શૂન્ય ઉતારશું, આ શૂન્ય આવી વીસ આવ્યા, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ વધે એટલે આઠ દુ સોળ, સોળ નીચે વચ્ચે ચાર, વીસમાંથી સોળ જાય ચાર, ઉપરથી શૂન્ય ઉતારશું એટલે ચાલીસ, આઠના ઘડિયામાં ચાલીસ આવે છે, આઠ પંચા ચાલીસ. જુઓ શેષ વધતી નથી, એટલા માટે જવાબ શું આવ્યો? એકસો પચીસ. હવે આપણો દાખલો સરળતાથી ગણાઈ જશે. એટલે એકસો પચીસ આઠ વડે ગુણાકાર કર્યો એટલે હજાર આવે, અને અંશને પણ એકસો પચીસ વડે ગુણશું એટલે એકસો પચીસ ગુણ્યા એકસો પચીસ. હવે એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના છે, એ તો એકદમ સહેલું છે. પોઈન્ટ પછી ત્રણ અંકો આવવા જોઈએ, એટલે એકસો ને પચીસ એ પોઈન્ટ પછી જશે. તો આ રીતે આપણે સરળતાથી દાખલો ગણી શકીએ છીએ. ત્યાર પછી આ અંક એકના છેદમાં સોળ. હવે એકના છેદમાં સોળ કરીએ તો દસ તો એમાં આવશે જ નહીં, સો વડે નિશેષ ભાગી શકાય, સોળના ઘડિયામાં સો નથી આવતા. હજાર વડે જોઈએ, હજાર વડે ભાગાકાર કરશો તો પણ તમે નિશેષ એને ભાગી નહીં શકો, તો દસ હજાર જોઈ લેવાના છે. જ્યારે તમે દસ હજાર વડે તેમને ભાગશો તો છસો પચીસ જવાબ આવશે. તો દસ હજારની અંદર જુઓ કેટલા શૂન્ય છે, તો એક બે ત્રણ ને ચાર, ચાર શૂન્ય છે, તો આપણે ચાર શૂન્ય છે એટલા માટે ઝીરો પોઈન્ટ પોઈન્ટ પછી ચાર અંકો આવવા જોઈએ, એટલે છસો પચીસ જવાબ આવ્યો છે, એની આગળ હજી આપણે એક શૂન્ય મૂકી દઈશું. તો આ રીતે આપણે દશાંશ અપૂર્ણાંકમાં તેમને ફેરવી શકીએ છીએ. કેવા દાખલાઓ પૂછવામાં આવે છે એ પણ જોઈએ. એકના છેદમાં પાંચ, એને આપણે પૂર્ણાંકની અંદર ફેરવવા છે, એટલે પાંચ દુ દસ, નીચે દસ થશે, એટલે ઉપરના અંશને પણ આપણે બે વડે ગુણાકાર કરશું એટલે બે એકા બે, અને એ રીતે આપણે તેમનો જવાબ આપણે લાવી દઈશું. તો ઉપર બે નીચે દસ, તો હવે તો જવાબ આપણે મળી ગયો, નીચે દસ આવ્યા એટલે ઝીરો પોઈન્ટ બે. આ રીતે આપણે પૂર્ણાંકની અંદર એને ફેરવી શકીએ છીએ. હવે અહીં મિશ્ર અપૂર્ણાંક આપ્યો છે, એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવો છે, એ પણ આપણે શીખી લઈએ. સૌથી પહેલા પૂર્ણ છે એને પૂર્ણ રહેવા દો. હવે ઉપર સાત છે, નીચે સો છે, એટલે પોઈન્ટ પછી બે અંકો આવવા જોઈએ, એટલે પૂર્ણ સંખ્યા સોળ છે, એની પછી આપણે એક ઝીરો મૂકશું અને પછી સાત. આ રીતે દશાંશ અપૂર્ણાંકમાં આપણે ફેરવી દઈશું, કારણ કે છેદની અંદર જ્યારે સો છે ત્યારે પોઈન્ટ પછી બે અંકો આવવા જરૂરી છે. હવે આગળ જોઈએ, સાતના છેદમાં આઠ સાદો અપૂર્ણાંક છે, સાતના છેદમાં આઠ. હવે એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવો છે. નિયમ એવો છે, છેદની અંદર દસ, સો અથવા હજાર આવવા જોઈએ. હવે આપણે દસ તો આવશે નહીં, આઠ વડે સોનો નિશેષ ભાગાકાર થઈ શકતો નથી, હજાર વડે થાય છે. એકસો પચીસ ગુણ્યા આઠ આપણે કરીએ છીએ ત્યારે હજાર આવે છે. તો ઉપર પણ આપણે એકસો પચીસ વડે ગુણવા પડે. નીચે આપણે એકસો પચીસ વડે ગુણ્યા તો સાતને પણ એકસો પચીસ વડે ગુણવા પડે. ગુણાકાર આપણે જ્યારે કરશું તો હેઠે તો હજાર આવી જશે. જ્યારે એકસો પચીસ ગુણ્યા સાત કરશું એટલે ઉપર જવાબ તમારો આઠસો ને પંચોતેર આવશે. હવે આઠસો પંચોતેર જવાબ આવ્યો, નીચે હજાર આવ્યા છે, એટલે એકદમ દાખલો સરળ થઈ ગયો. ઝીરો પોઈન્ટ પોઈન્ટ પછી ત્રણ અંકો આવવા જોઈએ એટલે આઠસો પંચોતેર. તો આ રીતે આપણે દશાંશ અપૂર્ણાંકની અંદર ફેરવી શકીએ છીએ. ચાલો હવે આગળ જોઈએ. હવે દશાંશ અપૂર્ણાંક આપ્યા છે અને સાદા અપૂર્ણાંકમાં ફેરવવા છે, તો એ પણ દાખલા આપણે જોઈ લઈએ. ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. હવે જો પોઈન્ટ પછી કેટલા અંકો છે? ત્રણ. તો એકદમ સહેલો છે. ઉપર આપણે સત્યાવીસ મૂકશું અને નીચે આપણે હજાર મૂકવી શકીએ, એટલે આ એકદમ સરળતાથી આપણે જવાબ લાવી શકીએ છીએ. તો આ આપણો જવાબ છે, કારણ કે પોઈન્ટ પછી ત્રણ છે એટલે નીચે આવશે હજાર. હવે આ અપૂર્ણાંક મિશ્ર અપૂર્ણાંક જોઈએ. પાંચ પૂર્ણાંક નવ પચીસ, છેદમાં પચીસ છે એટલે આપણે તેમને સો વડે નીચે દસ, સો અથવા હજાર આવવા જોઈએ, તો પચીસ ગુણ્યા ચાર કરીએ તો આપણે સો જવાબ મળી જાય છે. તો જુઓ અહીં આપણે કર્યા છે, જે પૂર્ણ છે એમને પૂર્ણ રહેવા દીધા છે. હવે નવ સો છત્રીસ, છત્રીસ, પચીસ સો સો, તો દશાંશ અપૂર્ણાંકમાં ફરી જાય છે. હવે તો પાંચ તો પૂર્ણ છે એટલે પાંચ એમ જ મૂકશું અને ઉપર છત્રીસ છે અને નીચે સો છે એટલે પોઈન્ટ પછી બે અંકો આવવા જોઈએ, તો પાંચ પોઈન્ટ છત્રીસ. તો ઓપ્શનની અંદર પાંચ પોઈન્ટ છત્રીસ જે જવાબ હોય તે આપણે શોધી લેવાનો છે. તો સાદા અપૂર્ણાંકનો દશાંશ અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંકના સાદા અપૂર્ણાંક, આ રીતે આપણે ફેરફાર કરી શકીએ છીએ. નિયમ એક જ છે કે છેદની અંદર જે આપણે છેદ મેળવીએ છીએ એ છેદની અંદર દસ, સો અથવા હજાર લાવીને દાખલો આગળ તમે ગણી શકો છો. તો કઈ સંખ્યા વડે આપણે તેમને ગુણીએ તો જવાબ દસ, સો અથવા હજાર આવે. ન સમજ પડે તો જે પણ સંખ્યા આપી છે એનો તમે ભાગાકાર પણ કરી શકો છો, એટલે તમને ખબર પડે કે નિશેષ ભાગી શકાય છે કે નહીં. જો નિશેષ ભાગી શકાતા હોય તો એ સંખ્યા વડે આપણે નીચે છેદની અંદર સો, હજાર અથવા દસ લાવી શકીએ છીએ અને અંશને પણ એ સંખ્યા વડે તમારે ગુણી દેવાની છે. તો આ રીતે આપણે સરળતાથી જવાબ મેળવી અને દાખલા ગણી શકીએ છીએ.